જોઈએ થોડીક. જો આને આમ કરીને આમ બટકું ભાંગવાનું.
હા એ તો આપણે ભાવનગર ખાતા જ તે ને.
આને નહીં નહીં, આને છે ને આવી રીતે આ દબાવી
એક એક દબાવતું જવાનું એમ ને પોસા કે. હા
આવી રીતે કરી
ખાઈ જવાનું.
અને આમ કરીને આમ ખાવાનું.
લે.
લે બસ. કેવું લાગ્યું મીઠું?
ભવાનીમાં બાપા સીતારામ. જો અમે બનાવી છે પાવ પકોડા, બરોબર ને? તો અમે અડધા તો તળી નાખ્યા છે. જયભાઈ ઉપર હતા એટલે મોબાઈલમાં એને થોડીક ઓલું હતું, એટલે હારે લેસન કરતો હશે. તો હવે જો અમે બનાવી છે, પણ ખુશીન પપ્પા એમ કહે છે કે મોટા મોટા કરવાના, પછી એને સેજ કચરા તળી પછી નાની નાની બટકી કરી પછી પાછા તળવાના એમ કહે છે મને. મેં પહેલાં નાના નાના કર્યા હતા, તો સૂતા હતા તો જગાડ્યા. મેં કીધું આ કેમ કરવાનું કયો, કે આમ મોટા મોટા મૂકી દેવાના એમ મને કીધું, બરાબર ને? તો મેં જો ડુંગળીને એમાં નાખ્યું ને, આપણે હું નાખ્યું ડુંગળી, મરસી વાટી નાખી.
બધા બન્યા નહીં, ડાયરેક્ટ બનાવી નાખ્યા. જો
પેલા નીચે છે નાના, શું આમાં છે બતાવો તો. નાના નાના જો કર્યા થાવડાવડા
જો આમ ન હાલે, કકડવું થવું જોઈએ.
તો કે કડકડા હોય કે આસા પાતળા કે કરી કે એ રીતના હોય.
ચાય ખાલે ચાય
તો મેં કીધું એટલે જ મેં તમને જગાડ્યા, હું પોસા બન્યા ને
એમ ન હાલે. મેં કીધું
હે,
સારા જ છે.
તો એ કે કડકડા હોય એમ કે હજી કરવાના ને. તો ગેસને વધારી નાખો. અને અમે બનાવી છે એમની સાથે આમલી પલાળી છે, એમાં ગોળ નાખી દીધો છે, એમાં ચટણી હજી અમારે આંબલીને હરખી કરી પછી હરખી પાછી કરશું ને.
ચટણી
આ ખમણેલા કાંદા છે, આ પાણીમાં મૂકી દીધા છે કાંદાને ખમણેલા. અને આ છે અમારા ગાંઠિયા છે કડકડા, એમાં પાઉં ગાંઠિયા કહેવાય, શું કહેવાય, પકોડા પાઉં ગાંઠિયા. અને આ છે ધાણા, જો આ ધાણા છે એ હમણાં નાખ્યું ને પાઉં હજી લેવા જવાના છે દુકાને, પર તાજા તાજા ખાવાના હોય ને એટલે બેકરીમાંથી લઈ આવી. હમણાં આપણે જયભાઈ થશે ત્યાં આપણે અહીંયા રસોઈ બની જાય. તો એવી છે અમારી રસોઈ પાણી રોટલા, વાળું પાણી રોટલા. જો ખુશી પપ્પા તળે છે, પછી આના એ હજી ટુકડા કરશે, આ મોટા મોટા છે ને એમના ટુકડા કરીને પછી પાછા તળવા મૂકશો ને પાછા એટલે દાસતા નહીં
બનાવું છું, આ રેસીપી દેખાડું છું.
બનાવશું ને ત્યારે રેસીપી દેખાડશે એમ ને, બોલતા જ થોડુંક ફાવે ને કા. હવે બંધ કરી દઉં
હવે બંધ શું કામ કરવાના?
તો ગરમ ગરમ જ ટુકડા કરી નાખવા છે.
ગરમ ગરમ ન હાલે.
હા ઘડીક તો ઠરવા દે ત્યાં બંધ કરી નાખો, ઘડીક વાર કરી નાખો.
હા આ મૂક એક પણ.
હા એ પાછી દાઝવાની બીક લાગે આપણને થોડીક.
તો આને અમે તેલનો તવી જરાક અમે આ બાજુના ચૂલા ઉપર લઈ લઈએ, કેમ કે ગરમ અમારે થોડીક અકળાશવાળું છે રસોડું.
આ કરે બીજી
તો હવે આપણે આંબલીને આંબલિયા તો અમને લઈએ.
તપેલી લાય બીજી.
હા, એ શીપટા લઈ લો, લ્યો મને. આ લ્યો આ તપેલી. અમને શું કરશો હવે?
આંબલી બધું આમ મીઠું
એ તપેલી કરવું ને હું કાં ધોઈ આવે. તો આ જો ગરમ પાણીમાં કરી બે નાકડે લઈ ગઈ જો રે ખુશી બેન ખમણી આય.
એમ નો હાલે. ઓલી ખમણી કઈ ગઈ ડુંગળી?
તો જો અમે બનાવી નાખી. હમણાં ખુશી પપ્પા ઘરે છે તો આવું બનાવ્યા કરી થોડુંક ચટપટી એને આયલા કરે ભાવે. તો જો તો એને તો ખાવા નથી દેવાનું, ખાવાનું તો મારે જ જોઈએ સાસુ કા. હવે આને કાઢી નાખવાની ને એમાં પાણી નાખવું પડશે ને હજી એમાં. વાસણને આપણે જવા દઈએ હમણાં, પછી બાથરૂમમાં ઉટકી નાખશું. અમારે ગેંડી ને એવું કાંઈ છે નહીં. અને આજ તો ખુશી પપ્પાએ જો મને ખૂબ મહેંદી નખાવી, નાખ્યો જ તે ડોશી લાગે નાખ્યો જ તે તેને જવાન કરતી હતી જો મને.
આમાં નાખ.
હા, આમાં નાખી દો.
હા, લાખ આમાં.
વગળવા ગયો છે.
હા ભાઈ, આમાં નાખ ને તો ઉપર પછી પાણી નાખતું જવાનું, તોડતી જવાની.
આ તો ઓલી ખમણી જો, આ અમે કહેતા હતા ને કે જો આ કાલ શાકમાં બતાવી આ ખમણી લીધી આવડી આ ખુશી પપ્પાએ કાલ કોબીન શાકમાં પટ્ટી વાળું કર્યું હતું ને.
હમ.
જાડું છે, થોડુંક પાણી નાખો, આમાં નાખી દો, આમાં નાખી દો.
હા, એ વાંધો નહીં.
એને હું હાવ અમારે ઝીણું કા આમાં પાસે ડાળખા ને એવા આંબલિયાના આવે આંબલીના. પછી આમાં તમે થોડો ગોળ તો નાખી દીધો, મીઠું ધાણા એવું પણ નાખ્યું. થોડુંક પાણી નાખો ને એટલે
ખાંડ હોય ને યાર, ગોળ ન હાલે.
થોડોક તો નાખ્યો મેં, પછી નાખશું એક એટલી એટલી ઢેફી નાખી ઝીણકી અમથી.
એનો હવાજ જ નહીં આવે.
અરે એ જ ટોપ લાગશે, ખબર ટોપ લાગશે કા કારે કા ટ્રાય મારી દેવાય એવું થોડું દર વખતે આપણે ખાંડની તો કરી જ છે.
હાલ હવે.
હાલો ચમચી આમાં નાખી દો બસ. હવે નાખવું પડશે.
હવે પાણી નાખતી જા આમાં અને આમ તોડતું જવાનું એમ.
હતી આમાં નાખી દો, સોળ નાખો એટલે મને ઢોળાશે મને પાછું.
એ આમ એમ
આમાં નાખી દો એટલે પાછું સોળીને પાછું નાખી દઈએ. આ થોડુંક જો આવી આંબલીમાં થોડીક મહેનત વધે, એ ઠંડુ નાખશું ને.
લે આજે પાણી. પાણી લે ને તું, હું તને કહું એમ.
હા હા લવ તમે ઠંડુ પાણી નાખશું એટલે મસ્ત ઠંડી આંબલી ચટણી ટોપ લાગશે.
અમારા શું કહેવાય ઝલા,
હા.
સારું લાગે તો કોમેન્ટમાં લાઈક સબસ્ક્રાઈબ કરજો.
લાઈક સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં કહેજો કેવું બન્યું.
કેવું બન્યું એમ. આ બનાવી છે એ ચટણી. આમાં કાંદા નાખી દીધા.
મીઠું નાખ્યું?
મેં કાંઈ નથી નાખ્યું, મેં નાખ્યું જ નથી કાંઈ.
લાવો.
ખાંડ
દુકાન ખોલી દેવાય આપણે આની.
હે
આવડે તો.
ગળપણ નાખવાનો.
એટલે બેનું ન હોય.
આલ્યો દઉં છું, સમસો આપું, પકડો આપું છું.
એક ચમચી પડી ને મીઠું.
આલ્યો.
ખાંડ છે.
હા, એ કામ છે.
હવે આને કેમ કરવાના બટકા મને કયો? ગેસ તો કર્યો ચાલુ નહીં
ગેસ નો આવે કરવાનો હોય.
નથી કરવાનો. આને કેમ કરવાના છે? તીખી કરી નાખી છે, વધારે આપી તમે.
જાવ રકાબી આવ્યો તો બેન, કુચ બેન.
હા.
રકાબી પણ આમ તો હાલતું
કાંઈ નહીં, સાફા જો ને પછી વાટક્યામાં રકાબી માંગી બસ જાય.
ટેસ્ટ મારો તો આપણે પાવ પકોડાની જે ચટણી બનાવી એ ટાઈપ જ છે કે સ્વાદમાં બે
હવે આને કયો ને મને, મેં તો શું બનાવ્યા, મારે ન આવેલું કઈ.
ખાટી બાટી બરોબર છે ને? ગળું બળું કે ગળું નાખવાની જરૂર છે કે મીઠું નાખવાની જરૂર છે?
હું છે હવે તો કે પણ.
ને ભાઈ સ્વાદ એ તો ઉતરે બધા એ તો બે જા.
નાખો મને છે તીખી લાગી,
ટીકી તો છે જ હોય.
રેડીશ.
ખાટી નથી કરી,
હા,
રેડીશ રેડીશ.
ખાટી ઓછી કરી નાખી, પાણી નાખી દીધું.
રાવી જાય લીંબુ
ખાતી નહીં, ખાતી વધારે નહીં કરતા.
ના મજા આવે. બરાબર છે.
ગળી વધારે છે.
નહીં, મીડિયમ.
મીડિયમ મીડિયમ ખાટું
ખારું મીઠું બીઠું નાખવું પડે એમ છે.
મીડિયમ છે.
ના ના.
નાખો તો ખરા, પછી પીવા દો તો ખબર પડે કેમ થાય.
ટેસ્ટિંગ કરે છે કે આને?
ગળું મીઠું ઓછું છે, ગળું મીઠું ઓછું છે તો પછી ખાટું નહીં લાગે એટલે પર.
એ થોડુંક ખબર ન પડે.
ગાંઠિયાની ટેસ્ટિંગમાં જ જો તમે મીઠું બીઠું નાખ્યું તો ઉમેર્યું.
હમ.
હાલે તો ગાંઠિયાને ટેસ્ટ મારતો.
ચટણીનો એક બુક ઓલું ભરતી દે.
આજે શું થયું હતું આપણે નિશાળમાં?
આને કેમ કરવાના?
એટલે આમાં કે ટેસ્ટનું, એટલે તમને ટેસ્ટમાં અંદર કરતા વધારે ખબર પડે. એટલે કાંઈ કે ખા એને કાંક પેટમાં ઉતરવા દે, કાંક ચાવા દે, જીભને
કે તો ખરી, હવે ખાઈ લીધું પણ એટલામાં ન ખબર પડે.
હા,
અડવા દે. કાંઈ એક ચમચી થોડું કાંઈ ખબર પડે કાંક.
પણ પેટમાં થોડો સ્વાદ આવે, જીભમાં આવે.
એ નો એમ ખબર પડે.
આને આમ કરું, અહીંયા નહીં સર, નહીં આમ કરું ને.
ચાવા દે કાંક, એને બેનું સેટિંગ થવા દે. હા, કેમ થયું? કાંઈ સ્વાદમાં કાંઈ કેવું પડે એમ છે?
રેડી છે, રેડી.
હે, આ પાવ ગાંઠિયા છે અને પાવ પકોડાની ચટણી આને હાથ છે.
હવે જો સાહેબ, હું આ કરું છું.
આ દેખાડો બરોબર.
જો ટુકડા આપણે આ બનાવ્યા
એટલે
ચટણી બહુ મસ્ત છે.
ને,
હા, હવે તો આ પાવ પકોડા ના અહીંયા દેખાડ.
હવે આ આપણે તેલ મૂકી દીધું છે. હવે આપણે મોટા મોટા મૂક્યા છે ને, ગરમ છે ભાઈ,
હવે આ મૂક. હવે
થોડું મીઠું.
મૂકી દઉં ત્યાં.
ઉપર મને ઊભો થઈ જવા દે છે.
હા, જો હવે અમે આના કરી નાખી છે પકોડા, તળી છે. હવે આ પેલા મોટા મોટા બનાવીને તળ્યા, હવે આના જ બનાવવાના છે નાના નાના.
હવે બીજી વખત તળવા પડે.
હવે આને બીજી વખત બનાવવા માટે, કડકડા કરવા માટે થઈને તળવા પડશે. તો પાવ પકોડા ગાંઠિયા, બરોબર. તો જો બનાવી જયભાઈ,
હાલ હવે નાખ અંદર.
તેલ આવી ગયું છે, પાછું આપણે મૂકી દીધું હતું.
હા, આ અમુક આયા
હવે મોટા ગેસમાં મૂકી દેવી. હાલો, નાના નહીં.
બસ. હવે બીજું નહીં ઓલું કાપી એક એકને ખાવાના હોય ને એમ ગરમા ગરમ બનાવી દેવાના.
હવે આ જેમ તાજા તાજા ખાવા છે ને હા, એમ ગરમ ગરમ બનાવી નાખીએ.
ભાવનગર ઉધમ હતો ને, ઉધમ એ દાળપુરી વાળો
હા
પવન હતો, પવન આ સુરતમાં છે ખોડિયાર દાળપુરી.
હા હા હા. તો શું હવે આપણે બનાવવાનું કરી નાખીએ સારું.
હાલો ખુશીબેન, કેટલા પાવ પકોડા ખાવાના તમારે?
ઘરે ઘરમાં હોય એ ઘરે ઘરમાં એમ કહેવાનું, પાવ પકોડા કેટલા ખાવાના.
50, 100 ગ્રામ કે 50 ગ્રામ? ડીશ નહીં એટલે 50 ગ્રામ ખાવા હોય તો 40 રૂપિયાની ડીશ થાય અને 100 ગ્રામ ખાવા હોય તો 70 રૂપિયાની ડીશ થાય.
જો આપણે આવી ગયું છે,
બોલો,
50 ગ્રામ.
થઈ જાય પાછા તમે મને બોલો.
નો વાંધો થાય ને.
આવી આઈટમ કેમ કે તમને વધારે ફાવે, આપણું કામ નહીં આમાં.
ઉભે ફેરવતો રહેવું પડે એને.
આ બધા હમાય જશે આટલું
હા હા,
સાતા સાહેબ કઈ હું દેશે,
જો
સહન કરવું પડે બીજું હું.
સહન કરવું પડે, બીજું હું કરવું એમ. લ્યો, આ આપણે એક મૂકી દીધો છે,
જો આ છે ને આ પકોડાનો હવે જે સ્વાદ આવે ને
અંદર થઈ જાય એમ ટેસ્ટિંગ.
કડકડિયું. જા પકોડા
થઈ ગયા છે લાલ હવે.
આ જો અમારા થઈ ગયા છે પકોડા તૈયાર, લાલ થઈ ગયા છે.
હમ.
તો જો ખુશી પપ્પા તળાઈ ગયા છે, તો આપણે લોહિયામાં સાઈડમાં મૂકીને કાઢી નાખીએ છીએ. પછી ખાવામાં આપણી આવશે, મોસમ પકડશે ખાવાની.
તો હવે આગળનો વીડિયો અમે પછી બતાવશું તમને, ખાવા બેસશું ત્યારે, બરોબર ને જયભાઈ?
હા.
જય બુટ ભવનમાં, જય બાપા સીતારામ. જો હવે મને બનાવી દેશે ખુશીન પપ્પા. જો અમારે થઈ ગઈ છે વસ્તુ તૈયાર, પાઉં પણ લઈ આવ્યા છે જો ખુશીન પપ્પા.
હમ.
નાખો.
નહીં, બહુ નહીં, બહુ નહીં, નહીં નહીં, એટલા બધા નહીં, એટલું બધું નહીં, કાઢ નાખો મને એટલું બધું ન ભાવે, મને ન બહુ એટલું બધું.
એ જવા દે ને હવે.
તો જો બનાવવાના આમાં બનાવ્યા છે બટેકાનો પાછો પ્લાન ફેરવો થોડોક, એમ કે જઈ ખાલી
હા.
આ ડીશ બનાવવા આયા છે ને, આયા આયા એમ.
ઓલા આ ઓલા નીચે સી બેટા હરખા મૂકી દેતો ડીશમાં, ડીશમાં મૂકી દે બેટા. બસ ખાટી નહીં ભગવાન બાપા સીતારામ.
જો આ પાવ પકોડા
પકોડા
હમ.
આને કેમ ખાવાનું મન પછી નથી ખબર પડતી.
અને લે પેલા
બધા એમ કે બે મોઢે ખાવાની જ ખબર પડે છે એમ કે હે.
આયા વળી થોડી. જો આને આમ કરીને આમ બટકું ભાંગવાનું
હા એ તો આપણે ભાવનગર ખાતા જ તે ને, એક એક દબાવતું જવાનું એમ ને પોસા કે.
અને આને નહીં, આને છે ને આવી રીતે આ દબાવી
હા
આવી રીતે કરીને
ખાઈ જવાનું લે.
અને આમ કરીને આમ ખાવાનું. લે બસ. કેવું લાગ્યું મીઠું? એમ ખાવાનું, બરોબર? હવે ઘડીએ ઘડીએ શીખડાવવું ન
ઓકે બાબા,
ઓલી ઓલી હામું જોવે છે.
પડે.
એને દેવાની જરૂર હતી મને
કે આને પેલા ચખાડ્યું હતું ચટણીની કેમ કરી.
દેવાનું સખાનો થોડું લાગ્યું. હમ બેન ને સકારો ભાવ જો
હા હા, એટલે અમારે હવે એમાં એવું છે, જગદંબા અમારે રિહાઈ જાય.
અમારે બેનો પાસે ખોટું બહુ લાગી જાય નાની નાની વાતોમાં.
અને હવે ચૂંદી જ દઉં, લે તને મમ્મીને જેમ બસ. તારે દાંત પાછા ઓછા આવ્યા ને એટલે
ને મોટું તો હા હા કેવું મોટું પાટે
ચાલે એ દેખાડજો.
હમ.
હાથ લઈ લેતી એક મારી માતાજી. આમાં બટેકા બનાવ્યા હો એલા, બહુ તીખા નથી કર્યા, તીખા નથી કર્યા.
કેમ લાગ્યું? હા, એ પેલા આ ખાવાનું ચાલુ કરે એટલે હું એક એક ડીશ તારી હાટું બનાવું છું અલગ અલગ.
હવે બસ આપણું પૂરું the end the end the end થઈ ગયું આપણે.
હા, એ આ પહેલી ડીશ છે ભાઈ.
આવું પછી મને ઓછું ફાવે. એ તાર પપ્પા
આ પાવ ગાંઠિયાની છે.
એમ બે જણા જ બાકી છે, પતિ પત્ની. છોકરાઓ પણ જમી લીધું છે એમ, બે ભાઈઓ બેને. તમે આ લઈ લો, આમાં ઓલો છે.
એ તું મને હજી શાંતિ રાખ ને યાર, તારી ડીશ બનાવવા દે તું.
હવે નથી મારી બનાવી હવે મને નહીં નહીં નહીં, હવે નહીં, મને નહીં બહુ.
આ બીજી ડીશ છે, આ પાવ ગાંઠિયાની.
નહીં, પાવ ગાંઠિયા નહીં હવે, નહીં નહીં, હવે પૂરું થઈ ગયું મને, એટલું બધું ન હાલે મને.
તો આને એક એક પાવની અંદર નાખવાનું.
ખાવ ખાવ એટલે આને પાવ હાલે.
લે. આ પાવ ગાંઠિયા ચાખતો જોઈએ કેવા લાગે.
ટોપના ગોળા જેવા પાવ ગાંઠિયા છો, મસ્ત લાગે.
તો હવે આ બટેકા નાખી દઈશું.
બહુ તીખા નથી કર્યા હો, મિલાય એમ કર્યા. હા
તારી હાટું તને આજે તને અમારે આપવાનો છે.
લેવા દો ને પછી બાકી જ તમારે આવે.
બટેકા હે ને યારે પાવ વારે ખાવાના.
પાવારે ખાવા ને લુખાય ખાવાના.
હા, લુખા તીખા લાગે.
લીંબુનો લાવ, લીંબુનો કટકો
હવે મારે હું ને ગામ ધોવાળા બંધ કર્યો. પાંચ બટેટા કાઢ્યા સલાતા પપ્પાએ, જો તો ખરા ભાઈ હાટું.
લે.
લીંબુ ખાવ.
અને ફોટો લઈ લે ભાઈ, હું તો ખાવાની વાત નહીં ભૂખી છું. પાંચ બટેટા ખાવશું એટલે બધા આમ જત ખરા, પણ એને આ લીંબુ ગોટાની જેમ નાખું, આમ નાખું.
એક નાખીને ચાખ પેલા.
એમ તાર બાપા દિલદાર છે ભાઈ, ભાવનગરમાં રહેતી ને તો લઈ જતા અને પેલા ખવડાવતા.
ભાવનગરના રાજા દિલદાર જ હતા. 1800 પતે દાનમાં આપી દીધું હતું.
હા એમ તો પછી હું એક જ નથી દિલદાર, શું કરવું?
ખોડા મંદિરના રાજા કા.
ઇતને પણ બાયડીનું જે આવ્યું ને એ બધું દાનમાં આપી દીધું રાણી માનું.
હમ હમ
કેવા છે?
બહુ મસ્ત.